આ જગતની માયા અને મોહમાંથી છૂટવું હોય તો કોઈ છૂટી નથી શકતું. અમને એનો રસ્તો બતાવો કે ભગવાનના ભક્તોને, વૈષ્ણવોને જો જગતની મોહ માયામાંથી છૂટવું હોય તો શું કરવું જોઈએ? માયા મોહ નિરાસશ્ચ વૈષ્ણવે ક્રિયતે કથમ. વૈષ્ણવોને જો જગતની માયામાંથી છૂટવું હોય તો કેવી રીતે છૂટી શકાય, એના માટેનો રસ્તો બતાવો. અને હવે ત્રીજો પ્રશ્ન કહ્યું, ગુરુદેવ, અત્યારે લોકો પ્રાયઃ આસુરી સ્વભાવના થઈ ગયા. ઇહે ઘોરે કલો પ્રાયો જીવશ્ચાસુરતામ ગતા ક્લેશાક્રાંતસ્ય જીવસ્ય શોધને કિમ પરાયણમ. ઇહે ઘોરે કલો પ્રાયો જીવશ્ચાસુરતામ ગતઃ. હે સુત પુરાણી, આ કલયુગનો પ્રભાવ એવો છે, એવો ઘોર કલયુગ હાલે છે કે જીવશ્ચાસુરતામ ગતઃ, જીવો છે ને એ બધાય છે માણસ જેવા, પણ બધાયના મન આસુરી સ્વભાવના થઈ ગયા. અને એક વાત તો સો ટકા કે આમાં શાસ્ત્રમાં કીધું છે કે ભાઈ પહેલાના સમયમાં રાક્ષસ હતા, પણ મેં ક્યાંય એવું વાંચ્યું નથી બાપા કે રાક્ષસને બે શિંગડા જ હોય. કદાચ હશે ત્યારના રાક્ષસોને, પણ આમાં ક્યાંય એવું નથી લખ્યું કે રાક્ષ શિંગડાવાળા હોય એને જ રાક્ષસ કહેવાય. અને અત્યારે સવારમાં છાપું ખોલીએ ને ત્યાં એવું લાગે કે રાક્ષસ ક્યાંય દેખાતા નથી, પણ આમ આપણે તાલા બોરવાવ ને તાલાળા તાલુકોને છોડીને થોડેક આમ આગળ જાવ ને એટલે ક્યાંય બહાર બહુ ગોતવા જવા પડે એવું છે નહીં. રાવણ હતો શિવજીનો ભગત જ, શિવજીની બહુ ઉપાસના કરતો, શિવજીનો ભક્ત હતો એ તો સ્વીકારવું જ પડે. બ્રાહ્મણ હતો એ સાચી વાત, એ સ્વીકારવું પડે. તમારા જન્મથી નહીં, તમારા કર્મથી તમે માણસ છો કે રાક્ષસી, તમારા કર્મ ઉપરથી નક્કી થાય. કહ્યું ગુરુદેવ, અત્યારે આ કલયુગનો પ્રભાવ એવો છે કે લોકો પ્રાયઃ આસુરી સ્વભાવના થઈ ગયા, એને ફરી પાછા દેવી સંપદાવાળા બનાવવા હોય, માણસના મનને પવિત્ર કરવા હોય તો એના માટે શું કરવું જોઈએ, એવું એના માટેનો કંઈક ઉપાય બતાવો. અને પછી કહ્યું ગુરુદેવ, પવિત્ર કરનારા પવિત્ર કરનારા સાધનો તો અનેક છે, પણ એમાં સૌથી શ્રેષ્ઠ પવિત્ર કરનારું કોઈ શાસ્ત્ર હોય તો એ સંભળાવો. અને સાથે સાથે હવે જે સંભળાવો છો એનાથી પવિત્ર તો થવાય, પણ કૃષ્ણ પ્રાપ્તિ કરમ શશ્વત, ભગવાન કૃષ્ણને પ્રાપ્ત કરવા હોય તો શું કરવું જોઈએ એનો રસ્તો બતાવો. પ્રશ્નના ઉત્તરમાં સુત પુરાણી હવે કથા સંભળાવવાની શરૂઆત કહે કહે શૌનકજી, અત્યાર સુધી તમને કથાઓ સંભળાવી, અત્યાર સુધી તમને શાસ્ત્રો સંભળાવ્યા, પણ હવે તમને શું સંભળાવું છું? સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભયનાશનમ. સાંભળો શૌનકજી, અત્યાર સુધી શાસ્ત્ર સંભળાવ્યા, પણ હવે સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ, હવે બધા શાસ્ત્રોનો સાર સંભળાવું છું. અને ખાલી આ શાસ્ત્રનો સાર સાંભળી લેશો તો પણ સંસાર ભયનાશનમ. ગમે એવો માણસ હોય ભાઈ, દુનિયામાં બીજી કોઈ પણ વસ્તુની બીક ન લાગે, પણ એક વસ્તુનો ડર છે ને એ બધાયને હોય. કદાચ આ લાઇટનું દોયડું પકડવાનું કહે તો એનાથી એ ન બીએ ભાઈ, નહીં શોર્ટ લાગે, ચપ્પલ પહેરીને પકડી લઈએ, એની બીક ન લાગે. કદાચ ક્યાંય એક્સિડન્ટ થયું હોય તો માણસ કદાચ એનાથી એ બચી જાય, પણ મરવાની બીક છે ને એ બધાયને હોય. એ તો વાતું થાય કે હવે મોત આવી જાય તો સારું, બાકી તો જ્યારે આવે ને ખબર પડે. શાસ્ત્રમાં તો કીધું છે કે મૃત્યુ આવે જે સમયે આ દેહ છૂટતો હોય એ સમયે એક સાયરા હોય એવી વેદના થાય. મૃત્યુનો ડર બધાને હોય. શૌનકજી, હવે જે શાસ્ત્ર સંભળાવું છું એનાથી સંસાર ભયનાશનમ, મરવાનું એ તો નક્કી જ છે, પણ તમને મૃત્યુનો ભય નહીં રહે એવું શાસ્ત્ર સંભળાવું છું. અને હારે હારે બીજી એક વસ્તુ ભાગવત સાંભળવાથી શું મળે? ભક્ત્યોગવર્ધનમ યચ્ચ કૃષ્ણ સંતોષ હેતુકમ તદહં તે વિધાસ્યામિ સાવધાનતયા શૃણુ. શૌનકજી સાંભળો, આ ભાગવત સાંભળશો એનાથી એક ફાયદો એ પણ થશે, ભક્ત્યોગવર્ધનમ, તમારા જીવનમાં ભક્તિમાં વધારો થશે. અને બીજું કૃષ્ણ સંતોષ હેતુકમ, ભગવાન કૃષ્ણને જો સંતુષ્ટ કરવા હોય તો એના માટે આનાથી શ્રેષ્ઠ બીજી એક પણ કથા નથી. અને એક વાત યાદ રાખજો, દુનિયા માટે હું તમે ગમે એટલું કરીને જાશું ને, કોઈ દિવસ દુનિયાને સંતોષ થવાનો જ નથી. છોકરાઓની પાછળ ગમે એટલું મૂકીને જાહો બાપા, કોઈ દી તોય કહે કે બાપાએ હજી ઓછું જ રાખ્યું, હજી ઓછું જ રાખ્યું, એનાથી કોઈ દી સંતોષ નહીં થાય. દુનિયા માટે ગમે એટલું કરીને જાશો, દુનિયાને ક્યારેય સંતોષ નથી થવાનો. બસ એવું જીવન જીવાઈ જાય કે જેનાથી ભગવાન રાજી થાય ને, આવું એકાદું સારું કામ કરી લેવો ને એમાં જીવનની સાર્થકતા છે. તો કહ્યું કે આ ભાગવત સાંભળીએ એનાથી બીજું કાંઈ થાય કે ન થાય? અહીંયા કથામાં બેસો એટલે તમને કાંઈ મજા આવે કે ન આવે, પણ તમને જોઈ અને ભગવાન ચોક્કસ હરખાતા હશે કે હાસ હાથ દી તો એક ઠેકાણે બેઠો. અહીંયા એવું કીધું છે કૃષ્ણ સંતોષ હેતુકમ, ભાગવત સાંભળવાથી કૃષ્ણને સંતોષ થાય.
અને તદહમ તે વિધાસ્યામી, હવે તમને હું જે શાસ્ત્ર સંભળાવું છું એ સાવધાન તયા શૃણુ, સાવધાન થઈને સાંભળજો. એવું થાય કોનાથી સાવધાન થવાનું? અહીંયા તો કોઈ મારવા ના આવે, પણ માણસના જે છ શત્રુઓ છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને મત્સર, આ છ શત્રુઓથી સાવધાન થઈને કથા સાંભળવી. અને પછી કહ્યું કે કાળ રૂપી જે વરુ છે એના મુખમાં જીવ ફસાતો હોય ત્યારે છૂટવા માટે કલયુગની અંદર શ્રીમદ ભાગવત જેવું શ્રેષ્ઠ શાસ્ત્ર બીજું કોઈ નથી. અને કહ્યું કે શૌનકજી, માણસના શરીર બહુ પવિત્ર છે. રોજ હવારમાં ઉઠીને સ્નાન કરી લઈએ, પવિત્ર થઈ જાય, હાબુથી ઘહી ઘહી નાઈએ, શરીર પવિત્ર કરવાના સાધન ઘણા બધા છે, પણ એ તસ્માદ અપરમ કિંચિન મનઃ શુદ્ધ્યેન વિદ્યતે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. શરીર પવિત્ર કરવાના સાધન દુનિયામાં અનેક છે, પણ એ તસ્માદ અપરમ કિંચિન મનઃ શુદ્ધ્યેન વિદ્યતે. અટાણે તમે જુઓ તો ખરા, ખરેખર જો જીવતા આવડે તો જીવવા જેવો સમય છે. કેટલા બધા સુખ સંપત્તિના સાધન છે. અને પહેલા તો આવા કંઈ હાબુ કે શેમ્પુ કે ફેસ વોશ કે કંઈ નહોતા. અત્યારે શરીરને પવિત્ર કરવા માટે ભગવાને આટલી બધી વસ્તુ આપી, એવા પાવડર લગાડીને રૂપાળા થઈને ફરતા હોઈએ, પણ માણસના મન, શરીર દિવસે દિવસે ચોખ્ખા થતા જાય, મન છે એ દિવસે દિવસે બગડતા જાય. કહ્યું કે શરીરને પવિત્ર કરવા માટેના અનેક સાધન છે શૌનકજી, પણ હવે તમને જે ભાગવત સંભળાવું છું એનાથી મન પવિત્ર થશે. અને એ પણ પતંજલિ વાળાએ આટલા બધા હાબુ બનાવ્યા, પણ મનને પવિત્ર કરવા માટે આનાથી શ્રેષ્ઠ બીજું કોઈ સાધન નથી. અને ક્યારે મળે? બીજા સાબુ જોતા હોય તો પૈસાથી મળે, પણ મેં પેલા શરૂઆત જ્યાંથી કરી હતી એ જ પાછું, જન્માંતરે ભવેત પુણ્યમ, હજારો જન્મના પુણ્યનો ઉદય થાય ત્યારે આ ભાગવતની કથા સાંભળવા મળે. અને શૌનકજી, જે સમયે પરીક્ષિતને શ્રાપ થયો કે સાતમા દિવસે તક્ષક નાગના દંશથી પરીક્ષિતનું મૃત્યુ થશે, એ સમયે દેવતાઓ આવ્યા અમૃતનો કુંભ લઈને અને કહ્યું કે આ અમૃત તમે પરીક્ષિતને પીવડાવી દ્યો, એનાથી ઈ અમર થઈ જશે અને બદલામાં તમે અમને કથામૃત આપો. એ સમયે દેવતાઓ હતા છતાં પણ શુકદેવજી મહારાજે દેવતાઓને કથા સંભળાવવાની ના પાડી દીધી કે આ અમૃત પાછું લઈ જાઓ, એના બદલામાં અમે તમને કથામૃત આપશું નહીં.